નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હવે ફ્લાઇટની જેમ ટ્રેનોમાં પણ સામાન લઈ જવા સંબંધે નિયમો બન્યા છે. જો નિયમ કરતાં વધુ વજનનો સામાન લઈ જશો તો દંડ થશે. જો તમે ફ્લાઇટમાં જરૂરિયાત કરતાં વધુ સામાન લઈને જાઓ છો તો વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. આ જ કારણ છે કે ફ્લાઇટમાં મુસાફરી કરતા ઘણા લોકો એરપોર્ટ પર પહોંચતા પહેલાં ઘરે તેમના સામાનનું વજન કરે છે, જેથી તેમને ત્યાં વધારાની ફી ચૂકવવી ન પડે. પરંતુ શું તમે જાણો છો કે ફ્લાઇટની જેમ ટ્રેનમાં પણ વધારે સામાન લઈ જવા પર મુસાફરોને દંડ ભરવો પડી શકે છે? સામાન સંબંધિત રેલવે નિયમો જાણો અને દંડ ટાળો. ભારતીય રેલવે ટ્રેનોમાં વધારાનો સામાન લઈ જતા લોકો સામે ઝુંબેશ ચલાવે છે અને આવા મુસાફરો પાસેથી દંડના રૂપમાં આવક પણ વસૂલે છે. રેલવેએ દરેક શ્રેણી માટે સામાનનું વજન અલગ અલગ નક્કી કર્યું છે. જો તમે એસી ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરી રહ્યા છો તો એક મુસાફર સિત્તેર કિલો સુધીનો સામાન લઈ જઈ શકે છે. આ સાથે તમને પંદર કિલોનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ ઉપરાંત મહત્તમ બુકિંગ કર્યા પછી પાર્સલ વાનમાં પાસઠ કિલો સામાન લઈ જઈ શકાય છે. એ જ રીતે સેકન્ડ એસીમાં પચાસ કિલોગ્રામ સાથે દસ કિલોગ્રામનું ડિસ્કાઉન્ટ છે અને ત્રીસ કિલોગ્રામ બુક કરાવ્યા પછી વધારાનું પાર્સલ વાન દ્વારા લઈ જઈ શકાય છે. ચાલીસ કિલો સામાન સાથે થર્ડ એસી અથવા એસી ચેર કારમાં દસ કિલોનું ડિસ્કાઉન્ટ છે. તમે પાર્સલ વાન બુક કરાવી શકો છો અને તમારી સાથે ત્રીસ કિલો લઈ જઈ શકો છો. સ્લીપર ક્લાસમાં ચાલીસ કિલો સાથે દસ કિલો વધુ સામાન લઈ જવાની છૂટ છે. બુકિંગ પછી તમે સિત્તેર કિલો વધારાનો સામાન લઈ જઈ શકો છો. સેકન્ડ ક્લાસમાં દસ કિલો વધારાના સામાન સાથે પાંત્રીસ કિલોગ્રામનું બુકિંગ કરવાથી પાર્સલ વાનમાં સાહીઠ કિલો વધારાનો સામાન લઈ જઈ શકાય છે. ભારતીય રેલવેની નવી માર્ગદર્શિકા અનુસાર જો કોઈ મુસાફર નિર્ધારિત મર્યાદા કરતાં વધુ બુકિંગ વગરનો સામાન લઈ જતા પકડાય છે તો તેણે બુક કરેલા સામાનની છ ગણી કિંમત ચૂકવવી પડશે. ઉદાહરણ તરીકે ચાલીસ કિલો વધારાના સામાન સાથે પાંચસો કિલોમીટરની મુસાફરી કરનાર મુસાફર એકસો નવ રૂપિયા ચૂકવીને તેને લગેજ વાનમાં બુક કરી શકે છે. જો પેસેન્જર બુકિંગ નહીં કરાવે તો તેને છસો ચોપન રૂપિયાનો દંડ ભરવો પડશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.